ગણેશ ચતુર્થી બાદ વિસર્જનની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે શહેરમાં ઓગણપચાસ જગ્યાએ વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા છે વિસર્જન સ્થળોએ પચાસ ક્રેન પચાસ જેસીબી અને ફાયર બ્રિગેડની ટીમ હાજર રહેશે આ ઉપરાંત એએમસી દ્વારા પંડિત દીનદયાળ હોલનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરી તેને ફરીથી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીના જણાવ્યા અનુસાર હોલમાં આવેલા બે એસી હોલને પ્રાર્થના સભા માટે આપવાનો નિર્ણય લેવાયો છે જેનો લાભ બોપોલ બોડકદેવ થરતેજ અને મેમનગરના લોકોને મળશે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર ગણેશ ચતુર્થીનો તહેવાર ધામધૂમપૂર્વક ગણેશ ભક્તો દ્વારા આપણે અને આપણે વાત કરીએ કે ગતે स्वागत કરીને પોનાતા ઘરે લાવ્યા હતા અનેક પંડાલોની અંદર દાદા ગણપતિના દર્શને અનેક લોકો જતા હતા હવે જ્યારે વિસર્જનનો સમય નજીક આવ્યો છે 10 દિવસ પૂરા આવ્યા છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એની પૂર્તિ તૈયારી કરવામાં આવી છે જે આપણે વાત કરીએ કે 49 જગ્યાએ અલગ અલગ જગ્યાએ વિસર્જન કોણ તૈયાર કરવામાં આવ્યા છે તદ ઉપરાંત 50 જેટલી ક્રેન 50 જેટલા જેસીબી અને 7 જગ્યાએ અમારા પબ્લિસિટી વિભાગ દ્વારા સ્ટેટ તૈયાર કરવામાં આવશે પરિણામે ગણપતિ દાદાને જે રીતે વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું હતું દાદાની વિદાય વખતે પણ વાતે ગાતે આપણે વાત કરીએ કે તેના સ્ટેજ પરથી દાદાને આપણે વાત કરીએ કે જરૂર ફરીથી પૂર્ણ પધારે એ રીતે આપણે દાદાને વિદાય આપવામાં આવશે એના દ્વારા મહાનગરપાલિકા દ્વારા દરેક કુંડ ઉપર લાઇટની વ્યવસ્થા હોય ફાયર બ્રિગેડના બસો પચાસ જેટલા કર્મચારી પચાસ જેટલા જેસીબી મશીન પચાસ જેટલી ક્રેન અને અધિકારીઓ આ જગ્યાએ ઉપસ્થિત રહેશે અને એ રીતે મહાનગરપાલિકાએ શનિવાર માટે દાદાના વિસર્જન વખતની જે તૈયારી હોય એ તમામ તૈયારી પૂર્ણ કરી છે. હમણાં જ પંડિત દેનદયલ હોલનું રિપેરિંગ કરી ફરી જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. પંડિત દેનદયલ હોલની અંદર ઉપરના ભાગે ઓડિટોરિયમ આવેલું છે જેમાં અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે પરંતુ નીચેના ભાગમાં બે એર કન્ડિશન એસી હોલ કોન્ફરન્સ હોલ વન અને કોન્ફરન્સ હોલ ટુ આ બે એસી હોલ આવેલા હતા એક હોલની કેપેસિટી ચારસો જેટલા વ્યક્તિની બીજા હોલની કેપેસિટી લગભગ એકસો એસી જેટલા વ્યક્તિની આમ ઘણીવાર એ વિસ્તારની અંદર પ્રાર્થના સભા માટે વિકલ્પ બહુ હતા નહીં પરિણામે બોપલની જનતા હોય બોડકદેવ જોધપુર થલતેજ આ બધી મેમનગર આ તમામ જનતાને ફાયદો થાય અને પ્રાર્થના સભામાં સારી મળી શકે એ માટે સંપૂર્ણ વાતાનુકૂલિત હોલ આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જનતાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જે આપણે વાત કરીએ કે પરિણામે વાત કરીએ કે જે હોલ પ્રાપ્ત હતા એમાં લોકોને વિકલ્પ મળશે ઉપરાંત આ હોલની અંદર પાર્કિંગની માત્રા પણ પૂરતી માત્રામાં આવેલી છે જેથી લોકો તો આ પ્રાર્થના સભા કરી શકે હાલમાં લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમનું રિનોવેશન ચાલી રહ્યું છે લે લગભગ નવેમ્બર એન્ડ અથવા તો ડિસેમ્બર સુધીમાં આ જે તરાવ છે એ તૈયાર થઈ જશે તેની બાજુમાં આવેલો પ્લોટ નંબર બસો એસી ઓબ્લિક બાય એક અને ઓબ્લિક બાય જેની જગ્યા દબાણ એના પર લગભગ ચોરસ મીટર જગ્યા જે દબાણ હતા અમદાવાદ મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઓપરેશનને કારણે આ તમામ દબાણો કોર્પોરેશનની મિલકત પરથી દૂર કરવામાં આવ્યા છે એ જગ્યાનો પુનઃ ઉપયોગ થાય એ માટે એ જગ્યાનો આજની સ્ટેન્ડિંગમાં ઠરાવ કરી બોર્ડની મંજૂરી લઈ રાજ્ય સરકારને મોકલવામાં આવશે અને લેન્ડિલ કમિટી દ્વારા મહાનગરના જેટલા પણ તરાવો હોય બિલ્ડિંગો હોય તેની અંદર સીસીટીવી કેમેરા તદ ઉપરાંત સુરક્ષાનો પ્રબંધ પૂરતો થાય એની ધારો કોઈ જગ્યાએ કમ્પાઉન્ડ વોલ ઊંચી કરવી પડે અથવા તો સિક્યુરિટી મૂકવામાં આવે તો એની પૂર્તિ તાકીદ કરવામાં આવશે એ બાબતની અધિકારીઓને પણ ગઈકાલે પણ સૂચના આપવામાં આવી હતી અને સીસીટીવી કેમેરા તમામ કોર્પોરેશનના બિલ્ડિંગોમાં હોય એ ખૂબ જ જરૂરી છે અને એના વર્ક ઓર્ડર પણ અપાઈ ચૂક્યા છે